સુરતમાં રેસિડેન્શિયલ, કોમર્શિયલ અને ઔદ્યોગિક વિસ્તારોમાં આંતરિક રસ્તાઓ પર સ્ટ્રીટ લાઇટ મૂકવા માટે જનભાગીદારી યોજના હેઠળ સોલાર પેનલ માટે નવી પોલિસી બનાવવા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ ઉપનેતા મહેશ અણઘણે સુરત મનપા કમિશનરને પત્ર લખી રજૂઆત કરી.
આજરોજ માનનીય કમિશનર શ્રીને સુરત શહેર જ્યારે ગ્રીન એનર્જી, રિન્યુએબલ એનર્જી તરફ આગળ વધી રહ્યો હોય ત્યારે એક નવા પ્રકારની પોલિસી, એટલે કે સોસાયટીઓના આંતરિક રસ્તાઓ પર, કોમર્શિયલ, ઔદ્યોગિક કે રેસિડેન્શિયલ સોસાયટીઓમાં આંતરિક રસ્તા પર સ્ટ્રીટ લાઇટ મૂકવા માટેનો જે ખર્ચ કરવામાં આવે છે, એમના બદલે જે તે સોસાયટીઓને એક સોલાર પેનલ મૂકી આપવામાં આવે તો ખૂબ મોટા પ્રમાણમાં સુરત શહેર અને સામાન્ય જનતા બંનેને એક આર્થિક લાભ થઈ શકે એવી પરિસ્થિતિઓનું નિર્માણ હાલના સમયે થયું છે. જેમ કે અત્યારે મોટાભાગની સોસાયટીઓમાં ડેવલપરો દ્વારા સ્ટ્રીટ લાઇટ લેટેસ્ટ પ્રકારના પોલ સાથે આપવામાં આવે છે, પરંતુ એમનું જે લાઇટનું બિલ છે એ કોર્પોરેશન ભરતું નથી અને જેના કારણે જે તે સોસાયટીઓ કોર્પોરેશન પાસે નવી સ્ટ્રીટ લાઇટની માંગણી કરે છે. કોઈ એક સોસાયટીમાં 50 પોલ ઊભા કરવા હોય તો કોર્પોરેશનને 10 લાખ રૂપિયા જેટલું એમનું જે મુખ્ય કોસ્ટ છે, કેપિટલ કોસ્ટ છે, એનો ખર્ચ થાય છે. ત્યારબાદ એની અંદર જે બ્લોક વિખાઈ ગયા છે, બ્લોકને રિસેટ કરવા પાછળ 2થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. આ કર્યા પછી પણ દર મહિને એમને લાઇટ બિલ પેટાનો ખર્ચો, ઉપરાંત જે તે ઇજારદારને કોન્ટ્રાક્ટ સોંપવામાં આવે છે મેન્ટેનન્સનો, એ ખર્ચો પણ કોર્પોરેશનના બોજ પર આવે છે. અને આટલો ખર્ચ કર્યા પછી પણ સામાન્ય જનતાને સોસાયટીઓની અંદર પૂરતા પ્રમાણમાં પ્રકાશ મળતો નથી. બીજી એ પણ ખામી છે કે કોર્પોરેશન માત્ર ને માત્ર જ્યાં રોડ દર્શાવ્યો છે ત્યાં જ માત્ર સ્ટ્રીટ લાઇટ મૂકે છે, જ્યારે પાછળનું આખું જે પાર્કિંગનો એરિયા હોય છે ત્યાં કોઈ સ્ટ્રીટ લાઇટ આપવામાં આવતી નથી, જેના કારણે પબ્લિક ખૂબ દુઃખી થઈ રહ્યું છે. આવા સમયે 50 પોલના ટોટલ અંદાજે 12.5થી 13 લાખ રૂપિયાના ખર્ચની સામે જો એમને 1 કિલોવોટથી 3 કિલોવોટની સોલાર પેનલ મૂકી દેવામાં આવે તો માત્ર ને માત્ર આમની કોસ્ટ 50,000 રૂપિયાથી 1 લાખ રૂપિયા જેટલી થાય છે. એટલે કોર્પોરેશનને અંદાજે 10થી 12 લાખ રૂપિયા જેટલી માતબાર રકમની બચત થઈ શકે એમ છે. અને સોસાયટીને બાકીની જે વીજળી ઉત્પન્ન થવાની છે, એટલે કે 50 પોલ પાછળ માત્ર 750 વોટની રિક્વાયરમેન્ટની સામે 3 કિલોવોટની પેનલથી 3000 વોટનું જે ઉત્પાદન થવાનું હોય, એટલે 4 ગણું ઉત્પાદન, જેનો યુઝ સોસાયટી અન્ય કામોની અંદર પણ વાપરી શકે. આવી સરસ મજાની પોલિસી જો બનાવવામાં આવે તો કોર્પોરેશનને ખૂબ મોટા પાયે આર્થિક લાભ થાય છે, સામાન્ય જનતા ખુશ થાય છે. અને આ પોલિસીની અંદર માત્ર એક જ વ્યક્તિ, એક જ સંસ્થા જેને નુકસાન થાય છે કે એ છે સત્તા પક્ષ. જે કેવી રીતે એમને નુકસાન થાય છે અને શા માટે પોલિસી નથી બનાવવામાં આવતી એ પણ એક હું તમને સમજાવી શકું છું કે જે ઇજારદારને 10 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ તમામ ઇજારદારો કમલ અમને કમિશનો પહોંચાડે છે, કોન્ટ્રાક્ટની બદલામાં કમિશનો આપે છે, મેન્ટેનન્સની બદલામાં કમિશનો આપે છે. પરંતુ જો વન ટાઈમ સોલાર પેનલ મૂકી દેવામાં આવે તો તમામ પ્રકારના જે કમિશનો છે, જે ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જાય છે, એ કમિશનોનો ધંધો બંધ થઈ જાય. અને આ ધંધો બંધ ના થાય એના માટે જાણી જોઈને આ પોલિસીઓ હું 3 વર્ષથી માંગ કરું છું, છતાં બનાવવામાં આવતી નથી. હું આશા રાખું છું કે આ વખતે કોર્પોરેશનના ફાયદાની માટે, સામાન્ય જનતાના ફાયદા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી પોતાનું આર્થિક નુકસાનને ભૂલીને પણ આ પ્રમાણે એની પોલિસી બનાવે એવી મેયર સાથે સંકલન કરવા માટેની ખાસ ભલામણ છે. હું આશા રાખું છું કે ખૂબ ઝડપથી આ પોલિસીનું અમલીકરણ કરવામાં આવે.
યાસીન દારા, Divyang News, Surat.